અત્યારે બ્રેકિંગ ન્યૂઝ પ્રાપ્ત થઈ રહ્યા છે થરાદ શહેરમાં હાઈટેક સીસીટીવી કેમેરા હાલ શોભાના ગાંઠિયા સમાન પુરવાર થઈ રહ્યા છે થરાદ ખાતે પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા લગાવેલા થરાદ શહેરમાં લાખોના ખર્ચે વસાવવામાં આવેલા હાઈટેક સીસીટીવી કેમેરા બંધ હાલતમાં રહેતા લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે અને થરાદ શહેરના મુખ્ય માર્ગ સહિત અલગ અલગ જગ્યા પર બાદ નજર રાખવા માટે હાઈટેક સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા હતા પરંતુ છ થી પાંચ મહિનાથી વધુ સમયગાળા દરમિયાન કેમ તમામ કેમેરા બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે અને આ સ્થિતિમાં ગુનેખોરોને મોકળું મેદાન મળી શકે તેમ છે તેથી સ્થાનિક લોકોની માંગ છે કે પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી વહેલી તકે આ હાઈટેક સીસીટીવી કેમેરા ચાલુ કરાવવા જરૂરી પગલાં લેવામાં આવે ત્યારે થરાદ શહેરમાં પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા થરાદ સિટીની અંદર ફિટ કરવામાં આવેલ હાઈટેક સીસીટીવી કેમેરા પ્રજાની સુખાકારી માટે ઊભી કરાયેલ સુવિધા ઉપલબ્ધ ગણવામાં આવે છે અને જેમાં સમગ્ર થરાદ સિટીની અંદર લગાવેલા હાઈટેક સિટીની હાઈટેક સીસીટીવી કેમેરા હાલ કેટલાય સમયથી થરાદ સિટીની અંદર હાઈટેક સીસીટીવી કેમેરા કેટલાક ટુ ટેલી હાઈટ હાલતમાં જોવા મળી રહ્યા છે તો કેટલાક હાઈટેક સીસીટીવી કેમેરાની દિશા બદલાઈ ગયેલી જોવા મળી રહી છે જેમાં લોકોની સુરક્ષા ખાતે લગાવેલ હાઈટેક સીસીટીવી કેમેરા સુરક્ષિત ન હોવાનું બહાર આવ્યું છે જેમાં થરાદ નગરપાલિકા બાજુમાં લગાવેલ હાઈટેક સીસીટીવી કેમેરાની દિશા બદલાઈ ગયેલી જોવા મળી રહી છે ને બીજી બાજુ થરાદ મહાજનપુરા ચોકડી પાસે લગાવેલા હાઈટેક સીસીટીવી કેમેરા તૂટેલી હાલતમાં જોવા મળી રહ્યા છે અને ત્યાર પછી થરાદ બસ સ્ટેન્ડ પાસે લગાવેલ હાઇટેક સીસીટીવી કેમેરાની દિશા બદલાઈ ગયેલી જોવા મળી રહી છે તો દિશા બદલાઈ ગયેલા અને તૂટેલા હાઇટેક સીસીટીવી કેમેરા પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા વહેલી તકે હાઇટેક સીસીટીવી કેમેરાનું સમારકામ કરી તમામ કેમેરા ચાલુ કરવામાં આવે તેવી લોક